નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ભીમો જત બહારવટિયો. ગોંડલ તાબાન મેરવદર ગામની સીમમાં ભીમા નામનો એક જત પોતાના બાપદાદાની બે સાતી જમીન ખેડીને પેટ ગુજારો કરે છે. પોતાને બીજા ત્રણ ભાઈઓ છે, ઘેર બે દીકરીઓને એક દીકરો છે. ભીમા મલેક મેરવદરના ફોજદારે ધીરે ધીરે ડારા દેવા શરૂ કર્યા. ભા કુંભાજીએ સંદેશો કહેવરાવ્યો છે. શું કહેવરાવ્યું છે, સાહેબ? ભીમા જતે સલામ કરીને પૂછ્યું. કહેવરાવ્યું છે કે બે સાતી જમીન ખેડો છો તે છૂટી જશે, પણ કાંઈક વાંક ગુનો? બહારવટિયાને તમે રોટલા આપો છો? ફોજદાર સાહેબ, અમે સુવાળે રોટલા નથી આપતા, આપવા પડે છે. કાલે ઊઠીને કાકાઓ મેરવદરને ફૂંકી મારશે, જાણો છો? અને ખેડૂના સાતી છોડાવે છે ત્યાં તમે આડા માર ઝીલવા નથી આવતા? વસ્તીને માથે એક કોરથી બહારવટિયા આદુ વાવે ને બીજી કોરથી તમે. ભીમા જતનો જવાબ ફોજદારે ગોંડલ પહોંચાડ્યો એ વાંચીને ભા કુંભાજીએ 100 મકરાણીનું થાળું મેરવદર ગામના ટીંબા માથે મોકલી દીધું અને બહારવટિયાને આશરો દેવાના ગુના બદલ ભીમા મલેકની મેરવદર ખાતેની બે સાતીની જમીન ખાલસા કરી. સાંભળીને ભીમો ઘડીભર થંભી ગયો. અમારો ચાર ભાઈઓનો જુવાર બાજરીનો આછો જાડો જે રોટલો હતો તે પડાવી ભા કુંભોજી ગોંડલના રાજમોલમાં હવે દૂધ ચોખા શે દાવે જમશે? એટલું બોલીને એણે ચારેય ગમ આંખો ફેરવી અને ભીમા મલેક ગામલોકોએ ભેળા થઈને પોકાર કર્યો. મેરવદરને માથે 100 મકરાણીનું થાળું બેઠું ત્યારે એકને પાપે આખા ગામની બેડલી બૂડી. ભીમાના દિલમાં કારમો ઘા વાગી ગયો. ચારેય ભાઈઓએ મળીને બહાર નીકળી જવાનું પરિયાણ કર્યું. પોતાના ઘરમાં નાથીબાઈ નામે જતાણી છે. જઈને પોતે પૂછ્યું, તારી શી મરજી છે, જતાણી? મરજી બીજી શી હોય? જુવાન જતાણીએ છાતી કાઢીને જવાબ દીધો. ભા કુંભાજીની હારે ભરી પીવો અને તું? હું મારા ભાઈ પાસે ભોગાટ ગામે જઈને આ છોકરાં મોટાં કરીશ. ગોંડલની ફોજ કનડશે તો?
તો મનેય હથિયાર વાપરતાં ક્યાં નથી આવડતાં? ઠીક ત્યારે અલ્લાબેલી, અલ્લાબેલી, અમારી ચિંતા મ કરો. ભીમો દેખાવે ભારી રૂડો જુવાન હતો. ગજાદાર તો એટલો બધો હતો કે હજાર માણસની મેદની વચ્ચે એની છાતી બધાથી ઊંચેરી દેખાય. માથું જાણે આભમાં રમતું હતું. ભવાં જાડાં આંખો કાળી ચમકતી ને ઠરેલી, અને એ ગૌરવર્ણા ચહેરાને ફરતી કાજળઘેરી દાઢી-મૂછ એક વાર જોયા પછી કદી ન ભૂલાય તેવો મારો બતાવતી હતી. એવા જવામર્દ ભાઈડાને અલ્લાબેલી કરતી નાથીબાઈ પણ જતની દીકરી હતી એટલે રૂપ તો ઢગલાબંધ પથરાણું હતું. ચારેય ભાઈઓએ સૂરજ આથમવા ટાણે ભાદરકાંઠે જઈને નમાજ પઢી. ભાદર માતાના ભરપૂર વહેતા નીરમાંથી ખોબો ખોબો ભરીને છેલ્લી વારનું પાણી પીધું. પોતાની બે સાંતીની સીમ હતી તેમાંથી ચપટી ચપટી માટી લઈને માથા ઉપર ચડાવી ભીમો બોલ્યો, "માતાજી, તેં આજ સુધી અન્ન દીધાં ને ભાદર માતાએ પાણી આપ્યાં. એ અન્ન પાણીથી બંધાયેલી આ કાયા જો ઉપરથી ને ભીતરથી પાક રહી હોય તો તો બારવટામાં ભેરે રેજો, ને જો તમારું કણ સરખુંયે ફૂડી કરણીમાં વપરાણું હોય તો અમારું ધનોત પનોત નીકળી જજો." જેમ નદીને અને ધરતીને પગે લાગીને ચારેય ભાઈઓએ એક સાથે વગડાની વાટ લીધી અને જતોના ગામડામાંથી પોતાના જાત ભાઈઓના જુવાનો ભેગા કરવા લાગ્યા. 50 ઘોડેસવાર અને 12 પેદલ સિપાઈ. ચાર ભાઈઓ પોતે, પણ 66 પેટના ખાડા પૂરવા માટે અનાજ નહોતું. શું કરવું તેનો વિચાર ભીમાને મૂંઝવે છે. તેટલામાં એક સહાય મળી. ફુતિયાણા તાંબાનું રોઘડા ગામ અને એ ગામમાં તૈયબ સંઘી નામનો ગામેતી રહે. તૈયબ ગામેતીએ ભીમાને સમાચાર કહેવરાવ્યા કે પ્રથમ આપણે બે જણા એક ગામતરું કરીએ, પછી મોટે બહારવટે નીકળીએ, માટે તું અહીં આવ. 62 માણસની ફોજ સાથે ભીમો રોઘડે ગયો.
સામે તૈયબ ગોમતીએ પણ એટલા જ માણસો પોતાના લીધા. ભાદર કાંઠે બેસીને પર્યાણ કર્યું. ભીમે વાત છેડી, તૈયબ ગામેતી, હું તો મારે માથે અધરમ ગુજર્યો છે એની સામે કકળતો નીકળ્યો છું. મારી લૂંટફાટમાં પણ હું ધરમને પગલે હાલવા માંગુ છું, પણ તમે ખાનદાન રેજો એટલું કહી મેલું છું. એવા સોગંદ ઉપર કસુંબા લઈને બંનેની ફોજે જૂનાગઢની ગીરનું દોણ ગામ ભાંગ્યું. ભાંગી લૂંટીને ગાંસડીઓ બાંધી. તૈયબ કહે કે ભીમા મલેક, હવે ભાગીને ઝટ ઠેકાણે થઈ જાઈએ. તૈયબ ગામેતી ભીમાએ મલકીને કહ્યું. ભીમામાંથી કાંઈ એમ ભગાશે તો તો જૂનાગઢવાળા શું કહેશે? ત્યારે જૂનાગઢ ખબર દઈએ કે જેને આવવું હોય તે ખુશીથી આવે અને વાર આવવાની વાટ જોઈએ. એ રીતે જૂનાગઢ સરકારને સંદેશા દેવરાવ્યા. 3 દિવસ ધજા ચડાવીને રોજની અકેક સોરાછી જમાડી. રોજ રાત બધી દાંડિયારાસ રમ્યા. ચોથે દિવસે પડાવ ઉપાડીને ચાલતા થયા. ત્યાં જૂનાગઢની વારના ભાલા ઝબક્યા. તૈયબ ગામેતીએ કહ્યું, ભીમા મલેક, તમારે વાકે આ વાર હમણાં આપણને અંતરિયાળ રઝળાવશે. હવે શું કરવું? ભાગી નીકળાય તેમ નથી. શત્રુઓ લગોલગ પહોંચ્યા છે. મારો વાંક હોય તો તમે કહો તેમ કરું. તૈયબ ગામેતી ત્યારે તમે ઊભા રહીને વારને કોઈ ઠોય રાખો. ત્યાં હું માલનો ઉપાડ કરી નાખું. ભોળે ભીમડે કહ્યું, ભલે. વરણે લુગડે માદેલ સાઠિયા અને થોડા હાંકીને તૈયબ રોવડે આવ્યો. રોથડામાં માલ સંતાડીને પોતે જૂનાગઢમાં બેસી ગયો અને નવાબના કાનમાં વાત ફંકી દીધી કે ઈલગામ ભીકડે ભાંગ્યું છે. આ બાજુ ભીમો જૂનાગઢની વાર સામે ધીંગાણાં કરતો હતો. તૈયબને સારી પેઠે ભાગવાનો સમય આપતો આપતો ચાલ્યો આવે છે. આગળ પોતે છે ને પાછળ જૂનાગઢની ફોજ છે. એમ કરતાં ગાધકડાની સીમ સુધી પહોંચાડી દીધા અને બંને ફોજની ભેટભેટા થઈ ગઈ. ભીમાભાઈ નાનેરા હસન મલેકે તરવાર ઉઠાવીને રજા માંગી. આજ હવે મારો વારો છે. એમ બોલીને 300 જૂનાગઢિયા સિપાહીઓની સામે પોતે એકલો ઊતર્યો ને 15 શત્રુઓને ઠાર કરી પોતે મરાયો. મી ગજે ને કેસરી મરે રણમેં ધંધુકે રત. હસન મલેક પડકારે મરે કાછો સોજા જત. જેમ મેઘ ગરજે અને એ સાંભળી સિંહ માથા પછાડી મરે તેમ હસન મલેકશ પણ શત્રુના પડકાર સાંભળતાની વારે જ સામે ત્રાટકી મર્યા. એટલે જ હું એને સાચો જત કહું છું. શત્રુની ફોજને રોકતો ભીમો 13મે દિવસે ભાદરકાંઠા ભેળો થઈ ગયો. પહોંચીને તેણે પોતાના ભાઈ હસનના મોતનો અફસોસ ગુજાર્યો. રોગડે પોતાના આવવાની જાણ દેતાં એને જવાબ મળ્યો કે તૈયબ ગામેથી એ લૂંટના માલમાંથી રતીમાત્ર પણ ભીમાને આપવાનો નથી અને જૂનાગઢ રાજ્યને પણ ભીમાનું નામ દેનાર તૈયબ જ છે. ઈમાનને માથે થૂંકનાર આદમીને હજારો લાલયતન હજો. એટલું બોલીને ભીમો પાછો છળી નીકળ્યો. ગોંડલની સીમમાં જ્યાં જોઈએ ત્યાં ભીમા બહારવટિયાના પડછાયા ઊતરવા લાગ્યા. સાપની ફૂંકે છોમેર ઝેર ફેલાય તેમ ભીમાની ફે ફાટતી થઈ ગઈ. છાય છડીકે આવ્યા એતા દળ અહરાણ ગલોલીના ધમસાણ. ભારત રછાવે તે ભીમડા, ભીમના ગુપ્ત સ્થાન પર એટલા બધા હરિદળ આવ્યા, હે ભીમડા, તેં બંદૂક ગોળીઓના ધમસાણ છલાવી સંગ્રામ મચાવ્યો. એલા, સળગાવી મેલો આ ઢાંક ગામને. આ ગામની વસતી ભીમા જતને રોટલા પોગાડે છે. એવી હાકલ દેતી ગોંડલ, જૂનાગઢ ને જામનગર એ ત્રણેય રાજની ફોજ 5000 માણસોની ઠાઠ ગામને પાદર આવીને ઊભી રહી. વસતીએ આવીને હાથ જોડ્યા, એ મા-બાપ, અમારો ઈલાજ નથી, અમે જાણીબૂઝીને રોટલા આપતા નથી, પણ અમારા ભાત જોરાવરીથી ઝૂંટવી લે છે. બોલાવો એ બહારવટિયાને, ભાત દેનાર જતવારીઓને. 15-20 કણબણોને કોરડા મારી. એનાં બાળબચ્ચાં રોતાં મેલાવીને લોહીને આંસુડે રોતી હાજર કરી. ફોજના અમલદાર ગર્ભિણીના ગર્ભ વછૂટી જાય એવી ત્રાડ દઈને ધમધમાવવા માંડ્યા, બોલો રાંડું, કોણે કોણે ને ક્યારે ક્યારે ભાત દીધા? મારા પીટ્યા, તારા વાલામાં વિજોગ પડે, તને ભગવાનનોય ભો નથી. અમે તે શું વાલપના રોટલા દઈ આવ્યા છીએ? તારા કાકાઓ બબ્બે જોટાળિયું બંદૂકો સામી નોંધીને ઊભા રહે છે. અને ધરાર અમારા ભાત ઉપાડી જાય છે. કણબણો ફાટતે મોંએ સાચી વાત બોલવા માંડી, બોલો, કાછા કર્યા છે બહારવટિયા, નીકર જીભ ખેંચી કાઢીશ. આ પડિયા છાડીકે તારા કાકા 5000ની ફોજ ફેરવચ તો જાને એને મારવા. 70 જ માણસે પડ્યો છે ભાદરનો સાવજ ભીમડો.
સાળીકાના ડુંગર માથે થોડા પથ્થરોની ઓથ લઈને બહારવટિયો લપાણો છે. ભેળા ફક્ત 70 માણસો છે. દારૂગોળાનો તોટો નથી. એમાં 5000થી ફોજ સમુદ્રના પાણી સરખી વહી આવે છે. ઊંચા પથ્થર ઉપર સાળીકો બેઠો હતો તેણે વારના હથિયાર ચમકારા કરતા દીઠા. સાળકિયાએ ખબર દીધા કે બંદૂકુ ધરબો ડુંગર ઉપર 70 બરકંદાજ અને નીચે 5000ની પલટન. સાંજોસાંજ સુધી ધીંગાણું ચાલ્યું. રાત પડી એટલે બહારવટિયા પ્રભુને ખોળે પેસી ગયા. અંધારામાં બહારવટિયાએ અદૃશ્ય થયા જોઈને હાથ ઘસતી ફોજ નિસ્તેજ મોંએ પાછી વળી. ગોંડલથી મકરાણીઓને માથે હુકમ આવ્યો કે ભીમાની બાયડી નાથીબાઈ ઉપર દબાણ લાવો, એને કનડ્યા વગર ભીમો નમશે નહીં. નાથી ડોશી! સિપાહીઓ ધમધમાટી દેવા લાગ્યા. ભીમો ઘેર આવે છે કે નહીં? ન આવે શા સારું ભાઈ? મારા ઓઢણાનો ખાવંદ છે, ચૂડલાનો પેરાવતર છે ને મારી સંભાળ લેવા કેમ ન આવે? નાથીએ ગાવડીને ખંજવાળતાં ખંજવાળતાં નિર્ભય અને મીઠે અવાજે જવાબ દીધો, ત્યારે તું થાણામાં ખબર કેમ નથી દેતી? હું શીદ ખબર દઉં? ગોંડલનો છોર છે માટે? ગોંડલનો છોર હશે પણ મારો તો લખેસરી ખાવંદ છે. જેનો ચોર હોય એના બાવડા કથા ગ્યા છે? ગોતી લે જો મોઢે મૂછ હોય તો. બરો કચ્છ પણ હાથમાં બેડિયું પડશે. બહુ ફાટિયા આવી લાગે છે, ખરું ને? બસ ભા, કુંભોજી ખડ ખાવા બેઠો. મરદની જીક ઝીલાતી નથી એટલે અબળાને માથે જોર કરવું પડે છે. મારા કાંડામાં કડીયું જડવી છે? તમે ખીચડીના ખાનારા, લાજ આબરૂ સોતા પાછા વળી જાઓ, નીકર ઘરવાળીયુના સૂડલા ખખડી જાશે. હું જતાણી છું, તાણો જાણો છો? એલા, ઝાલીને બાંધી લ્યો એ શૂરવીરની પૂંછડીને. મિત્રો, એમ હુકમ થતાં તો નાથીબાઈએ કછોટો ભીડ્યો, પેટમાં જમૈયો ધરબ્યો અને તરવાર ઉપાડી પોતાની બે નાની દીકરી અને એક દીકરો લઈને ઓસરીએથી નીચે ઉતરી. જેમ માણસો એના અંગ ઉપર હાથ કરવા જાય તેમ તો જે દાતાર!
જે જમીયલાશા એવો અવાજ કરતી જતાણી તરવાર વીંઝતી પડમાં ઊતરી. ત્રણ મકરાણીઓને જખમી કર્યા, પોતાના કપાળમાં પણ તરવારનો ઘા ઝીલ્યો. નાથીબાઈના અંગ ઉપર હાથ પડ્યાની જાણ થતાં આખું ગામ જોવા હલક્યું. જત બધા ઉશ્કેરાઈને તૈયાર થયા. મકરાણીઓએ તરત થાણાનો માર્ગ લીધો, પણ પછી તો મેરવદરના રહેવામાં આબરૂને આંચ આવવાનું જોખમ જાણીને નાથીબાઈ બે દીકરી તથા દીકરાને તેડી માલણકા ગામે ગઈ અને ત્યાંથી ભા કુંભાને કહેવરાવ્યું, રાજપૂતનો બેટો આવી હલકાઈ ન દાખવે અને છતાં મને પકડવી હોય તો હાલ્યા આવજો. બબિયારાના ડુંગર ઉપર બેનશા પીરનું એક નિર્જન પુરાતન થાનક હતું. ભીમો બહારવટિયો ગામ ભાંગીને જ્યારે જ્યારે બબિયારે આવતો ત્યારે પીરની કબર પર કિનખાબની નવી સોડ્યા અને નવી લીલી ધજા ચડાવતો. હવે તો ભીમો બબિયારા ઉપર જ પોતાનું બેસણું રાખ્યું છે. પીરના થાનક ઉપર ગુલમહોરના ઝાડવાં લાલ ચૂંદડી ને ઓઢીને ઊભાં હોય તેવા ફૂલડે ભાંગી પડે છે. સવાર સાંજ નળિયામાં લોબાનનો ધૂપ કરીને ભીમો પોતાની તરવારને પણ ધૂપ દે છે, તસબી ફેરવે છે અને પછી સોમેરથી જાસૂસો આવે તેની બાતમી સાંભળે છે. ગણોદ ભાંગીને અને ભાણજી દરબારને ઠાર મારીને ગઈ કાલે જ ભીમો આવ્યો છે ત્યાં આજ એક દૂત દોડતો દોડતો બબિયારે ચડ્યો આવે છે. કેમ વલીમામદ, શા સમાચાર? ભીમે તસબી ફેરવતાં ફેરવતાં પૂછ્યું. ભાદરકાંઠો તો આખોય ઉજ્જડ, ફક્ત વાઘરીઓ તરબૂચના વાડા વાવે છે. ભલે વાવતા બછાડા, પણ ખબરદાર સાતી નામ જૂતવા દેશોમાં હોં! કે આકા બીજે જાસૂસે ડોકું કાઢ્યું. મોં શ્યામ થઈ ગયેલું છે, કેમ મોઢે મસ ઢળી છે? સુલતાન ભીમાબાપુ! મકરાણીઓએ નાથી ડોશીને માથે હાથ કરી લીધો. ઠીક. જતાણીએ ક્યાં ઘા ઝીલ્યા? બરાબર કપાળ ઉપર. બસ ત્યારે પારોઠ ના ખાધા હોત તો મને પસ્તાવો થાત. ડોશી બહુ રૂડા લાગ્યા, બાપુ! ત્રણ મકરાણીને સુવાણ્યા અને બચ્છાને લઈ માલણકા ચાલ્યા ગયા. ભીમા મલેક સંગાથીઓએ મૂછે વળ દઈને તાડુક્યા. ભા કુંભો બાયડી ઉપર હાથ કરવા લાગ્યો.
અને હવે આપણે ઉપલેટા ધોરાજીને આગ જ લગાડવી જોશે ને? ના ભા, આગ મેલે ઈ તો નરાતાર હલકાઈના કામા. ભીમાને એ ધંધો ભજે નહીં. ફરીવાર બોલશો મા. અને જાનમાદત તું જઈને ઉપલેટે રાજવાળાને ખબર કર કે આજથી ત્રીજે દી હું પડું છું, માટે સાબદાઈમાં રહે. પણ બાપુ, ચેતી જાજો હોં. મિત્રો, હવે આગળ મિત્રો, તમારે બીજો પાર્ટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને બીજો પાર્ટ આસાનીથી જોવા મળી શકે. આભાર.